સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, એક કહેવત છે ને, રામનું ખેતર અને રામની ચીડિયા. તો આવો સરસ મજાનો નજારો મા અમરધામ આંગણે, કેમ કે અહીંયા આપણે બાજરો વાવ્યો હતો અને વાવ્યો ત્યારે જ આપણે નક્કી કર્યું હતું કે આ બાજરો લણવાનો નથી, ચકલાઓ આવશે અને આ બાજરો ચણશે. તો સરસ મજાના ચકલાઓના કિલકિલાટ સાથે આ બાજરો અત્યારે પાકી ગયો છે અને રામના ખેતરમાં રામની ચીડિયા બધી ચણવા માટે આવી છે. ખરેખર આપણી પાસે જમીન હોય અને સગવડતા હોય તો એકાદ ક્યારો આવો દરેક લોકોએ પોતાના ખેતરે, પોતાના ફળિયામાં, જ્યાં જેટલી સગવડતા હોય ત્યાં પક્ષીઓ માટે વાવવો જોઈએ. કદાચ આપણી પાસે સમયની અનુકૂળતા ના હોય અને આપણે રોજ ચણ ન નાખી શકીએ, પણ જાણતા અજાણતા આપણા હાથે કંઈક આવું સરસ મજાનું સત્કાર્ય થઈ જાય તો ઈશ્વર પણ ખૂબ રાજી થાય. એટલે મને વિચાર આવ્યો કે હું મારા વિચારોને શેર કરું. તો ખૂબ સરસ મજાના રામના ખેતરમાં રામના ચકલાઓ છે એ ચણી રહ્યા છે અને સુંદર મજાનો કલરવ મા અમરધામ આંગણે ગુંજી રહ્યો છે. જો મારો વિચાર આપને યોગ્ય લાગે તો ચોક્કસથી અમલમાં મૂકજો. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા.